ભાવનગરમાં ફરી એકવાર વિકાસનું કામ ટલ્લે ચડ્યું છે. આજથી 11 મહિના પહેલા મહારાજા કૃષ્ણકુમારસિંહજી bhavnagar યુનિવર્સિટીના ક્રિકેટ ગ્રાઉન્ડમાં સ્ટેડિયમ બનાવવાની જાહેરાત કરાઈ હતી. 21 જાન્યુઆરી 2024ના રોજ સ્ટેડિયમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જો કે 11 મહિના બાદ સ્ટેડિયમની ઈંટ પણ અહીંયા સુધી હજુ સુધી મુકાઈ નથી અને આ અંગે પૂર્વ સેનેટ મેમ્બરે જણાવ્યું છે કે યુનિવર્સિટી પાસે આ અંગે મંજૂરી નથી. તો પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખે આરોપ લગાવ્યા કે યુનિવર્સિટીના તંત્ર વચ્ચે તાલમેલ નથી. હવે અહીંયા પેવેલિયનની જરૂર નથી. અહીંયા નાગરિકો માટે ટ્રેક બનાવવામાં આવે તો યુવાનોને ઉજ્જવળ તક મળી શકે તેમ છે. ત્યારે હવે ભાવનગરના લોકોને સ્ટેડિયમ મળે છે કે ટ્રેક તે તો સમય જ બતાવશે, પરંતુ હાલ વિકાસનું આ કાર્ય ફક્ત કાગળ પર જ દેખાઈ રહ્યું છે.
11 માસ બાદ એ સપનું અધૂરું જ છે, કારણ કે ત્યાં ખાતમુહૂર્ત થયા પછી એક પણ ઈંટ મુકાઈ નથી. યુનિવર્સિટીના સત્તાધીશો પાસે આ અંગેની અમે માહિતી મેળવતા યુનિવર્સિટીના સત્તાધીશો આ ગ્રાઉન્ડ ક્રિકેટનું છે અને સ્ટેડિયમની હાલ જરૂર નથી એવું કહે છે.
11 મહિના પહેલા આવીને અહીંયા મારી પાછળ ખાતમુહૂર્ત કર્યું કે અહીંયા મોટું પેવેલિયન બનાવશું. વાતો તો બહુ સારી કરી, ઓલરેડી એક પેવેલિયન તો આપણે છે જ સામે, તો આ પેવેલિયન બનાવવાનો અર્થ શું છે? પણ ભાવનગરને કોઈ વસ્તુ ઉપયોગમાં આવે, વિદ્યાર્થીને ઉપયોગમાં આવે એવું વસ્તુ કરવા તૈયાર નથી. એટલા માટે અમે પણ કોંગ્રેસ પક્ષ એમ કહીએ છીએ કે બાળકોના હિતમાં, bhavnagar યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થી ભણે છે એના હિતમાં એને ઉપયોગી થાય એવી વસ્તુ આપણે કરવી પડે.
વર્ષો જૂની બહુરૂપીની સંસ્કૃતિ લુપ્ત થતી જોવા મળી રહી છે અને ટીવી અને સિનેમા ઘરોએ લોકોના માનસ પર એવી અસર કરી છે કે લોકો બહુરૂપીને ભૂલી ગયા. ત્યારે આજે પણ અંબાજી પંથકમાં આ પરંપરાને જીવંત રાખવાનો પ્રયાસ કરાયો છે. મૂળ રાજસ્થાનના પાલી જિલ્લામાં વસતા લોકો અલગ અલગ વેશભૂષા કરી લોકોને મનોરંજન આપી રહ્યા છે અને આ વેશભૂષા બાદ લોકો દ્વારા જે દાન દક્ષિણા મળે છે તેનાથી પોતાનું તેઓ ગુજરાન ચલાવી રહ્યા છે. સિરિયલોમાં આવતા લોકોના પાત્રો ભજવી લોકોનું મનોરંજન તેઓ કરતા જોવા મળે છે.
सर बरसों से आ रहा है, परंपराओं से अंबाजी शहर में, और 10-15 दिन का अपना कार्यक्रम होता है। पुलिस स्टेशन से परमिशन लेकर के अपना वेशभूषा बनाते हैं, लोगों का मनोरंजन करते हैं। ये जब छुट्टियां पड़ती हैं सर, बहरूपे लोग आते हैं, अपना मनोरंजन करके लोगों का दिल बहलाते हैं, लोगों का मनोरंजन करते हैं सर। और ये परंपराओं से चलती हुई आ रही है बहरूपिया कला सर है।
ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કલેક્ટર્સ અને ડીડીઓની બેઠક મળી. તમામ જિલ્લા કલેક્ટર, ડીડીઓ સાથે કોન્ફરન્સ યોજાઈ, જેમાં કાયદામાં સુસંગતતા રહે તેના પર મુખ્યમંત્રીએ ભાર મૂક્યો. યોજનાકીય માહિતીની સમીક્ષા કરવામાં આવી, સૂચનો પણ લેવામાં આવ્યા. નિર્મળ ગુજરાત યોજના, નલ સે જલ તેમજ સ્વામિત્વ યોજનામાં અપાતા પ્રોપર્ટી કાર્ડ પ્રક્રિયાની ખાસ સમીક્ષા કરવામાં આવી અને સાથે જ લોકો સુધી યોજનાઓની માહિતી પહોંચાડવાની રણનીતિ અંગે પણ ચર્ચા કરવામાં આવી. પીએમ વિશ્વકર્મા યોજનામાં બેંક સાથે સંકલન અને ઝુંબેશ અંગે પણ ચર્ચા કરવામાં આવી. સાથે જ આગામી સમયમાં ગામતળ નિયમ કરીને લોકોને પ્લોટ આપવા ખાસ ડ્રાઈવ શરૂ કરાશે. હવેથી દર 3 મહિને આ પ્રકારે રિવ્યુ બેઠક યોજવામાં આવે તેવો નિર્ણય કરાયો છે.
એ પહેલા ગામતળ નીમ કરવા, કેમ કે હજી ઘણા બધા જિલ્લાઓમાં જે અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના છે વગેરે, એના માટે લોકોને રહેઠાણ માટે પ્લોટોની જરૂરત છે, તો એની પણ ડિટેલ્ડ ચર્ચા કરવામાં આવી અને 2 મહિનામાં એક ઝુંબેશ તરીકે એક ડ્રાઈવ લઈને ગામતળ નીમ કરીને પ્લોટ્સ આપવા માટે પણ જે જે લોકોને આમાં યોજનામાં જે લક્ષ્યાંકો છે મુજબ કરવા માટેની પણ રિવ્યુ કરવામાં આવી.
રાજકોટમાં રાજ્યના ડીજીપી વિકાસ સહાયના અધ્યક્ષ સ્થાને ડીજીઆઈજીની ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. આ બેઠકમાં રાજ્યભરના ડીજે અને આઈજી હાજર રહ્યા હતા. રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે 4 મહાનગરોના સીપી અને 9 રેન્જના વડાઓ પાસેથી પોલીસની કામગીરી બાબતે ચર્ચા તેમજ સમીક્ષા કરવામાં આવી. કોન્ફરન્સમાં ગત મહિનાની કામગીરી બાબતે ચર્ચા કરાઈ. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે કહ્યું કે ગુજરાત પોલીસની કામગીરીથી સંતુષ્ટ છું. વધુમાં કહ્યું કે પોલીસ સામે પણ સાયબર ક્રાઇમ, નાર્કોટિક્સ, શરીર સંબંધી આર્થિક બાબતોના ગુના સહિતના અનેક પડકારો છે. વધુમાં ડીજીપીએ કહ્યું કે ગત મહિનામાં તેરા તુજકો અર્પણના 517 આયોજનો થયા, જેમાં રૂપિયા 47 કરોડના મુદ્દામાલ જે માલિકોને પરત આપવામાં આવ્યા.
આજની આ ક્રાઇમ કોન્ફરન્સ જે હતી એમાં ગયા માસમાં જે અલગ અલગ એકમોમાં કામગીરી થઈ છે તેની સમીક્ષા કરવામાં આવી અને સમીક્ષા કર્યા પછી મને અંગત રીતે ગુજરાત પોલીસના વડા તરીકે ખૂબ આનંદ અને સંતોષ છે.
સુરતનું ઈચ્છાપોર પોલીસ સ્ટેશન બન્યું છે દેશનું શ્રેષ્ઠ પોલીસ સ્ટેશન. કેન્દ્રીય ગૃહ મંત્રાલય ઈચ્છાપોર પોલીસ સ્ટેશનને દેશના સર્વશ્રેષ્ઠ પોલીસ મથકનો ખિતાબ એનાયત કર્યો છે. કાયદો અને વ્યવસ્થામાં અનોખી કામગીરી માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનને એવોર્ડ પ્રદાન કરવામાં આવ્યો છે. ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં વર્ષ 2022થી 24ની વચ્ચે મિલકત સંબંધી ગુનાઓમાં 79%થી 83% ડિટેક્શન દર સાથે પ્રશંસનીય કામગીરી કરાઈ છે, જ્યારે એક વર્ષમાં નાસ્તા ફરતા 24 આરોપીઓને ઝડપી પડાયા છે. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો, નમસ્કાર.
પપ્પા.
કાતિલ ઠંડીમાં ગુજરાત પર પડી શકે છે માવઠાનો માર. 3થી 4 દિવસમાં પલટાઈ શકે છે વાતાવરણ. 25થી 27 ડિસેમ્બર દરમિયાન અડધા ગુજરાત પર માવઠાનો ખતરો. રાજસ્થાનમાં સર્જાઈ શકે છે સાયક્લોનિક સર્ક્યુલેશન. કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમની પણ થઈ શકે છે અસર. માવઠાની આશંકાથી રવિ સિઝન પર સંભવિત ખતરો.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કાતિલ ઠંડી સાથે કરા પડવાની કરી છે આગાહી. ડિસેમ્બરના એન્ડ અને જાન્યુઆરીમાં કાતિલ ઠંડી પડશે અને ઉત્તરાયણ બાદ કરા સાથે તોફાન આવી શકે છે. 14થી 30 જાન્યુઆરી સુધી ડબલ ઋતુનો અહેસાસ. દક્ષિણ ગુજરાતમાં વરસાદની અંબાલાલ પટેલની આગાહી. પૂર્વ દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ થઈ શકે છે. 26 ડિસેમ્બરથી 3 જાન્યુઆરી સુધી કેટલાક ભાગમાં વરસાદ થઈ શકે છે. ઉત્તર ભારતમાં બરફ વરસાદની શરૂઆત, સૌરાષ્ટ્રમાં જોરદાર તેની અસર. જામનગર જિલ્લામાં 10 ડિગ્રીથી નીચેનું તાપમાન જતા ઠંડીમાં ઠૂંઠવાયા લોકો. સૌપ્રથમ વખત જામનગરમાં ઠંડીનો કહેર વધતા જનજીવન પર પહોંચી છે અસર. હિમાચલ પ્રદેશ અને કાશ્મીરના અનેક વિસ્તારોમાં તાપમાન શૂન્યથી નીચે ગયું. પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં કોલ્ડવેવની સ્થિતિ. દિલ્હી અને એનસીઆરના એર ક્વોલિટી ઇન્ડેક્સમાં કોઈ સુધાર નહીં. જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં ગગડ્યો ઠંડીનો પારો. કોલ્ડવેવની સાથે શ્રીનગર ઠંડુગાર. વૃક્ષો પર પડેલી ઝાકળની કણો પણ થીજી ગઈ. ઠંડીથી રાહત મેળવવા લોકો કસરત કરતા જોવા મળ્યા. રાજધાની દિલ્હીમાં ઠંડીનો ચમકારો. હાર થીજવતી ઠંડી વચ્ચે ધુમ્મસનું સામ્રાજ્ય. ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઓછી થતા વધી વાહન ચાલકોની સમસ્યા. હિમાચલ પ્રદેશના લાહોલ ઘાટીમાં ઠંડીનો કહેર. -6થી -18 ડિગ્રી તાપમાન નોંધાતા નદી નાળાઓ પણ થીજી ગયા. ખળખળ વહેતી નદીઓ પર બરફની ચાદર પથરાયેલી જોવા મળી તો ઠંડીના પ્રકોપથી જનજીવન પ્રભાવિત થયું. રાજસ્થાનના દૌસામાં શિયાળામાં ખીલી ઉઠી પ્રકૃતિ. તાપમાન ગગડતા પર્વતો અને રસ્તાની આજુબાજુ ધુમ્મસની ચાદર છવાઈ. ઠેર ઠેર ધુમ્મસનું સામ્રાજ્ય છવાતા વિઝિબિલિટીમાં ઘટાડો થયો. લોકોએ ઠંડી દૂર કરવા તાપણાનો સહારો લીધો. રાજસ્થાનમાં કાતિલ ઠંડી વચ્ચે ઉદયપુરમાં પ્રવાસીઓ ઉમટ્યા. કોલ્ડવેવની વચ્ચે પણ પ્રવાસીઓ પ્રકૃતિનું સૌંદર્ય માણવા પહોંચ્યા. ઠંડીથી રાહત મેળવવા લોકો ગરમ પીણા પીતા દેખાયા. મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં ઠંડીએ માજા મૂકી. ભારે ઠંડી વચ્ચે ધુમ્મસની ચાદરમાં લપેટાયું ગ્વાલિયર. વિઝિબિલિટી ઓછી થતા વધી વાહન ચાલકોની સમસ્યા.
ઉત્તરાખંડના ઉત્તરકાશીની શીતકાલીન યાત્રામાં ભૂસ્ખલનનો ખતરો મંડરાયો. ગંગોત્રી રાષ્ટ્રીય રાજમાર્ગ પર ભૂસ્ખલન થતાં રેતી સહિત પથ્થરોનો કાટમાળ રસ્તા પર પથરાયો. ભૂસ્ખલન થતાં વાહન ચાલકો અટવાયા.
અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. રખિયાલના ગરીબનગર પાસે મુખ્ય માર્ગ પર તલવારો સાથે આતંક ફેલાવ્યો. વિડીયોના આધારે પોલીસે તપાસ હાથ ધરી.
અમદાવાદના રખિયાલમાં તલવાર સાથે આતંક ફેલાવનારા આરોપીઓમાંથી એક ઝડપાયો. પીસીબીએ મુખ્ય આરોપી ફઝલની કરી ધરપકડ. બબાલમાં આરોપી ફઝલ પણ ઘવાયો. ફઝલને જુનેદ નામના શખ્સે છરી મારી હોવાનું સામે આવ્યું.
અમદાવાદ પોલીસ પર હુમલો કરનારા ફઝલના વિડીયો આવ્યા સામે. અગાઉ.